હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 12 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજના 5 પ્રશ્નો ભાગ 1થી 11ના જે વિડીયો છે તે મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલ છે, તે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ 12ના પ્રશ્નો વિશે આજે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, હોકીની રમતને ઓલિમ્પિકમાં ક્યારે દાખલ કરવામાં આવી? વિકલ્પ એ, ઈસવીસન 1908માં, વિકલ્પ બી, ઈસવીસન 1910માં, વિકલ્પ સી, ઈસવીસન 1918માં કે વિકલ્પ ડી, ઈસવીસન 1924માં. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ એ, ઈસવીસન 1908માં. પ્રશ્ન 2, રાષ્ટ્રીય ગ્રામીણ સ્વાસ્થ્ય મિશનની શરૂઆત ક્યારે થઈ હતી? વિકલ્પ એ, 8 ફેબ્રુઆરી 2002માં, વિકલ્પ બી, 28 માર્ચ 2003માં, વિકલ્પ સી, 8 એપ્રિલ 2004માં કે વિકલ્પ ડી, 12 એપ્રિલ 2005માં. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી, 12 એપ્રિલ 2005માં. પ્રશ્ન 3, નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? વિકલ્પ એ, પ્રથમ ગુજરાતી વડાપ્રધાન મોરારજી દેસાઈ, વિકલ્પ બી, ભવાઈની શરૂઆત કરનાર કવિ પ્રેમાનંદ, વિકલ્પ સી, ઉનાથી ચોરવાડ વચ્ચેનો પ્રદેશ નાધેર, વિકલ્પ ડી, જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની પંક્તિ કલાપી. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ બી, ભવાઈની શરૂઆત કરનાર કવિ પ્રેમાનંદ. એટલે એનો મતલબ કે જે જોડકું બંધ બેસતું નથી એની અંદર ભવાઈની શરૂઆત કરનાર કવિ પ્રેમાનંદ ના આવે, કારણ કે ભવાઈની શરૂઆત કરનાર હતા અસાઈ ઠાકર. એટલા માટે આ જે વિકલ્પ બી છે તે જોડકું બંધ બેસતું નથી. પ્રશ્ન 4, ડ્યુરેન્ડ લાઇન કયા બે દેશ સાથે જોડાયેલી છે? વિકલ્પ એ, પાકિસ્તાન અને ભારત, વિકલ્પ બી, પાકિસ્તાન અને ચીન, વિકલ્પ સી, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન, વિકલ્પ ડી, પાકિસ્તાન અને ઈરાક. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ સી, પાકિસ્તાન અને અફઘાનિસ્તાન.
પ્રશ્ન 5. સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રથમ મહાસચિવ કોણ હતા? વિકલ્પ એ ત્રિગ્વેલી, વિકલ્પ બી યુથાન્ટ, વિકલ્પ સી કુર્ટ વાલ્ડહિમ, વિકલ્પ ડી કોફી અન્નાન. આ પ્રશ્નનો સાચો જવાબ છે તે છે વિકલ્પ એ ત્રિગ્વેલી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 12ના જે પ્રશ્નો છે તેના વિશે મેં તમને જાણકારી આપી, જે તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે તેવી મને આશા છે. આવા જ જનરલ નોલેજને લગતા પ્રશ્નો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ લાઈક કરો, શેર કરો અને ઝડપથી નોટિફિકેશન મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.